હનુમાન જયંતિ નિમિત્તે યોજાયેલ ભંડારામાં વાસણ ચોરીની ઘટના સીસીટીવીમાં સામે આવી છે. બનાવ સંદર્ભે પોલીસ દ્વારા તપાસ હાથ ધરી છે. VADODARA શહેરના નવજીવન રોડ સ્થિત કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શનિવારે હનુમાન જયંતિ નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિના વાતાવરણમાં અનેક શ્રદ્ધાળુઓ ભંડારાનો લાભ લઈ રહ્યા હતા, ત્યારે એ દરમિયાન ચોરોએ વાસણ ચોરીની ઘટનાને અંજામ આપી દીધો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ભંડારા માટે લાવવામાં આવેલા વાસણો ચોરી થયા હતા. ચોરી કરતા દ્રશ્યો મંદિરના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થયા છે. સીસીટીવી દ્રશ્યો અનુસાર બેથી ત્રણ શંકાસ્પદ વ્યક્તિઓને વાસણો લઈ જતા જોઈ શકાય છે. જાહેર ભંડારામાંથી ચોરીની ઘટના સામે આવતા ભક્તો અને સંચાલકોમાં નારાજગી પ્રસરી ગઈ છે. આ મામલે પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે અને ચોરોની ઓળખ તેમજ તેમને ઝડપી પાડવા માટે કાર્યવાહીની તજવીજ ચાલી રહી છે. સામાન્ય જનતાને પ્રસાદી માટેના આયોજનમાં આવી ઘટના ઘટતા ચોર ઇસમો સામે લોકોમાં આક્રોશ ફેલાયો છે.